યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે 2-3 દિવસ થઈ ગયા છે વિડીયો નહોતો બનાવ્યો એને, થોડાક આપણે ગમમાં હતા એટલા માટે કે ઘણા ઘણા લોકોને ખબર પડી ગઈ છે આપણે શું હતું એ. તો મિત્રો, હવે આજે ફરીથી આપણું જે કાર્ય તો ચાલુ જ હતું, પણ આજે વિડીયો તમને પાછું હું બતાવું કે આજનું આપણું કાર્ય જે પહેલાંની ગણે જ ચાલુ જ છે. અત્યારમાં આપણે કેરેટ ભરીને અહીંયા થપ્પો કરી દીધો છે. હવે આપણે આ ગઈકાલની માંડવી ધોયેલી હતી. 3 દિવસથી આપણું કામકાજ ચાલુ છે ધોવાનું. આજે અહીંયા પાછો આવી ગયો છે, રવિવાર છે એટલે વાળીએ. આપણે ગયા રવિવારના આપણે તેલની ઘાણી કઢાવવા ગયા હતા ત્યારે હતો આપણી સાથે. હવે આ થોડોક તડકો ખાઈએ પછી આને ભેગી કરી દઈ. અત્યારમાં દીદી હા થોડીક ઠારવારીને હોય ટાઢી એટલે તે પછી આપણે ધોવાનું ચાલુ કરીએ. આજનું કામકાજ આપણું એવું છે. અને પછી ટાઈમ મળે એટલે આપણે ખરામાં ધાણાનું વાવેતર કરેલું છે, એને પાણી પીવડાવવાનું છે. એ પાણી પી જાય પછી પાછું આપણે બોયડીમાં ચાલુ કરવાનું છે. ને આજના વિડીયામાં હું તમને એક આપણી થોડી ઘણી કોમેન્ટ થઈ ગઈ હતી, બોયડી વિશેની જ વધારે હતી વિડીયાની, તો એ બધી કોમેન્ટના જવાબ મેં રિપ્લાય તો આપી દીધા છે, પણ એ પર્સનલ આપણે જે લોકોએ આપણને મેસેજ કર્યો હોય, કોમેન્ટ કરી હોય, એ લોકોને જ આપણે રિપ્લાય આપી. પણ બીજા કોઈ આપણા મિત્રો આપણી કોમેન્ટ વાંચતા હોય તો એના માટે આજના વિડીયામાં હું તમને જે આપણા બોયડી વિશેનો જે કંઈ હશે કોમેન્ટ હું જવાબ આપી દઈશ. તો તમે આખે આખો મારો વિડીયો આજનો જોજો. આપણું ધોવાનું કામકાજ એવું છે ને, હવે તો આ પછી અહીંયા થઈ ગયું છે પેસરણ, કેમ કે હવે આ અહીંયા ગારો પછી નીકળે ને આ માટી આવી, પછી આમાં અંદર પાણી જવા દઈએ ને એટલે પાણી ત્યાંથી ભાગે આનું કર. ટેલર આપણે ઠલવીએ ને ત્યારે પછી તો અહીંયા ધમ હાણ હોય એટલામાં તો. અને બોરનું પણ ઉતારવાનું કામ ચાલુ છે, આપણે ઇજારો દઈ દીધો એને 3 દિવસથી ઉતારી ગયા છે ને હજી આજે પાછા આવી જવાના છે થોડીક વાર પછી બધા લોકો ઉતારવા.
સેલું હાલો. બે કેરેટ નખાઈ ગયા. 12.
તો મિત્રો, આપણે આ કેટલા દિવસથી આ કામકાજ ચાલુ છે, આપણે આ એ માંડવી ધોવાનું કામ છે. વાંથી ઢગલો અહીં સુધી પડ્યો, હજી આ બધું આ હુકાવાનું કામ ચાલુ છે. હજી અહીં કેરેટનો થપ્પો લાગી ગયો છે. આ ટેલરમાં કાલનું પાણી ભર્યું છે એમનું. હજી આપણે આ બધા 25 કેરેટ આ છે ને હજી બીજા 25 ભરવાના છે. 50 કેરેટો ધોવાઈ જાય તે પછી આપણે ટેલર સાફ કરવાનું છે. અને હજી આપણે હું તમને બતાવી દઉં કે હજી આપણે કેટલીક ધોવાની બાકી છે. આપણો 2-3 મહિના પછી આ દરવાજો ખુલ્લો. હજી આ ખૂણો બાકી છે, 3-4 ગુણું ભરી અહીંયા, હજી અહીંયા છે. હજી આજે આમાંથી 25 કેરેટ ભરાઈ જશે, પછી આવતીકાલે કદાચ ફાઇનલ આપણું માંડવી ધોવાનું કામ પૂર્ણ થઈ જશે. અને બીજું મિત્રો, હું તમને કહેતો હતો કે આપણે આજના વિડીયોમાં થોડીક બે કોમેન્ટોના જવાબ આપણે આપી દઈ કે ઘણા મિત્રોએ આપણને થોડુંક બોયડી વિશેનું પૂછપરછ કરી હતી. બાકીની તો આપણી ઘણી વિડીયોમાં કોમેન્ટ આવતી હોય, પણ ખાલી એમ જ કે આપણા વિડીયો એમને લાઈક કર્યા હોય અને ગમતા હોય એટલે થોડી ઘણી કોમેન્ટ કરી હોય. બાકી અમુક પ્રશ્નોત્તરી હતી કે આપણી આ બોયડીની અંદર, કેમ કે કોનીએ કોમેન્ટ કરી હતી એ ડાયરેક્ટ એને યુટ્યુબના હેન્ડલથી કોમેન્ટ આવી એટલે આપણને એના નામની બહુ ખબર ન હોય. પણ એક બે મિત્રોની હતી કોમેન્ટ કે આપણે આ કઈ વેરાયટી છે, તો તમને આ વેરાયટીનું તમને નામ આપી દઉં કે આ છે આપણે કાશ્મીરી રેડ એપલ કરીને વેરાયટી છે. ટૂંકમાં આ થાઈલેન્ડમાંથી આને ઓલી કરેલી છે. અને આના તમને રોપાની વાત કરું તો મેં પહેલાં સર્ચ કર્યું હતું યુટ્યુબની અંદર, ઘણા બધા વિડીયા મેં જોયા હતા. અને પછી આના કોન્ટેક નંબર મને મળ્યા હતા એ યુટ્યુબમાંથી જ અને ગૂગલ ઉપર સર્ચ કરીને કે કલકત્તામાંથી આપણને આનું કોન્ટેક થયો હતો. કલકત્તાની અંદર બંગાળ ટ્રેડિશનલ નર્સરી કરીને હતી, એના કોન્ટેક કરી અને ત્યાં આપણે બધો એનો કોન્ટેક કર્યો હતો. અને ત્યાંથી પણ આપણને એ લોકો પાર્સલ દ્વારા આની કલમો મોકલી આપે. પણ પછી આપણે એનો પણ કોન્ટેક કરી લીધો હતો. અને એ વધારે પૂરતું પાછું આપણે અહીંયા વરામબાગ છે માંગરોળમાં, એનો કોન્ટેક કર્યો તો એ લોકો ત્યાંથી જ મંગાવતા હતા, એટલે એ ઓરિજિનલ વેરાયટી જ આપણને મળી. બાકી આમાં અમુક નર્સરીવાળા ઘણા બધા વેચે એમ તો, પણ ઓરિજિનલ ક્વોલિટી આપણને ન મળે.
કેમ કે આમાંય તો આપણે છે ને લગભગ 5થી 10% ઝાડ બીજા આવી ગયા હોય, કેમ કે એની એક બે વેરાયટીની પાસે હોય. હવે આની કલમ <clears throat> તમે મારા 2 વર્ષ પહેલાંના વિડીયો જોઈ લેજો કે જ્યારે કલમ મેં વાવી હતી, એટલે એમાં ત્યારે કલમ હોય ત્યારે કોઈને ખબર ન પડે કઈ વેરાયટી છે. ખાલી નાની કેવડી નાની બેગમાં આવે અને આપણે દાંતણ જેવું હોય ને કોકમાં કોટો હોય કોકમાં ન હોય એ ટાઈપની કલમ આવે. એટલે આ રીતનું આપણું હતું આનું કામકાજ કે આ કાશ્મીરી રેડ એપલ વેરાયટી છે અને કોઈ પણ મિત્રોને વાવેતર કરવું હોય તો આની અંદર ઉત્પાદનને બધું સારું મળે. પણ આમાં પ્રશ્ન એ થાય, આનું માર્કેટિંગ આપણને અહીં નથી મળતું. અત્યારે આ ચમેલીને અજમેરીને બોર હાલે ને એ બધા અત્યારે માર્કેટની અંદર 35-40 રૂપિયા રિટેલ વેચાણ ચાલે ને આ એ ભાવમાં આપણને આ વેચવા પોહાય નહીં, કેમ કે આની વેરાયટી અલગ જ છે. એક વખત તો માણસ ખાઈ જાય ને એટલે બીજી ફેરી લેવા આવે ખરો, પણ એ રિટેલ વેચવાવાળાને આપણને કરતાં વધારે ફાયદો થાય. કે આપણને હોલસેલ ભાવો એ અજમેરીને ચમેલીને બધે હાલે ગોલા બોરને એની હારે જ આપણને ભાવ મળે. એટલે જો તમને રિટેલ વેચવાની સગવડતા હોય ને તો આમાં તમને 100%માં બેનિફિટ સારું છે. અને બાકી આપણે ઓનું કરો ગ્રીન એપલના પણ ઝાડ હતા, એ આપણે એક જ વર્ષ રાખ્યા હતા. દેખાવમાં મસ્ત મોટું, તમને એક ફેર આમ ઢગલો પડ્યો એટલે કોઈ પણ ગ્રાહકને લેવાનું મન થઈ જાય. પણ એ બોર છે ને અડધું ખાઈ લઈએ ને તેમ છે કે આ બોર ન ખવાય, એકદમ પાણી વધારે હોય અને એકદમ મોરું હોય. એટલે એ આપણે 100 ઝાડ તો એક જ વર્ષમાં કાઢી નાખ્યા હતા, બટ એમાં જગ્યા આપણી બગડતી તેવું હતું. બાકીનું આમાં આ રીતનું હતું કે આ કોઈને વાવેતર કરવું હોય તો યુટ્યુબની અંદર બધી માહિતી મળે જ છે, તો સર્ચ કરી 2-3 ફેરી વિડીયા જોઈ અને આની ખેતી કરી શકે. બીજું એ કે આપણે આનો ઇજારો આપી દીધો છે, 180 ઝાડવા છે, એમાં આપણે 10 ઝાડ નાના મોટા કોઈ હોય કે કોઈ ફેલ થઈ ગયેલું હોય એવું, એટલે 160-70 ઝાડનો આપણે એવરેજ પકડીને આપણે આનો ઇજારો આપી દીધો. હવે ઇજારો તમને આપવાની વાત કરું તો આપણો ફાઇનલ 100% આપણું સાચી વાત તમને કરી દઉં કે આપણે 50,000ની અંદર ઇજારો આપી દીધો છે. અને અત્યાર સુધીમાં આની અંદર ઉત્પાદનો એ લોકોએ 40-45 મણ જેટલા ઉતારી ગયા છે. એ લોકો બધી આખી ફેમિલી આવે એટલે ઉતારવાનું કામ ચાલુ કરે, 10 કેરેટ ઉતારી જાય 22 કિલાની ભરતીવાળા. એટલે એ રીતના. અને પાછા એ લોકો લોકલ રિટેલ વેચે છે, એટલે એને એમાં બેનિફિટ સારો છે. આપણે 50 રૂપિયા પર કેજી વેચતા હતા, પણ એ લોકો તો 80 રૂપિયાથી સ્ટાર્ટ કરે, એટલે એને થોડોક વધારે ફાયદો થાય. પછી આમાં સરેરાશ કેટલું ઉત્પાદન મળે એ તમને આ જ્યારે આપણી બોયડી પૂરી થાય ત્યારે કટિંગ કરવાનો સમય મળશે એ વિડીયામાં હું તમને બતાવીશ. આપણે ટોટલ લખાઈ જઈએ કે એટલો વજન આમાં મળે. તો એ રીતનું હતું આજનું આપણું કામકાજ મિત્રો. આપણે માંડવી ધોવાનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો મિત્રો, હમણાં આપણે થોડાક દિવસથી આ વિડીયો નહોતા બનાવતા, જો કે ઘણા લોકોને ખબર જ છે કે આપણે કયા કારણે વિડીયો બંધ કર્યા હતા.
અને આ માંડવી ધોવાનું કામ પૂર્ણ થઈ જાય પછી આવશું કંઈક નવું કામ ચાલુ કરશું. તો આજના વિડીયોમાં એટલું જ. હવે તડકો થઈ ગયો છે અને વર્ગી જાય માંડવી ધોવા ને આપણે બપોર સુધી છે, એ બપોર પછી પાછું થોડુંક આપણે જમાતખાને બધો પ્રોગ્રામ છે એના માટે જવાના છે. તો પાછા કાલે નવા વિડીયોમાં તમારી સાથે રેગ્યુલર રહેવું આપણે. તો ચાલો મિત્રો, જય જવાન, જય કિસાન, યા અલી મદદ.